નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 16/9/2025, વાર મંગળવાર. આજે આપણે જાણવાના છીએ રાજકોટ માર્કેટ યાર્ડમાં તમામ પાકના 20 કિલોના તાજા બજાર ભાવ. તો તે પહેલાં અમારી આ KK market yard channel પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 3280થી 3636 રૂપિયા, સિંગદાણા 1250થી 1410 રૂપિયા, કલોજી 3730થી 4060 રૂપિયા, રાયડો 1150થી 1290 રૂપિયા, એરંડા 1175થી 1300 રૂપિયા, ચણા 951થી 1121 રૂપિયા, રજકા બીજ 6000થી 8310 રૂપિયા, સુવા 1100થી 1300 રૂપિયા, મેથી 810થી 1230 રૂપિયા, અડદ 950થી 1621 રૂપિયા, મગ 1300થી 1800 રૂપિયા, તુવેર 950થી 1280 રૂપિયા, ધાણા 1345થી 1450 રૂપિયા, અજમો 1150થી 1860 રૂપિયા, સોયાબીન 771થી 837 રૂપિયા, જુવાર 650થી 830 રૂપિયા, લસણ 620થી 915 રૂપિયા, વરિયાળી 1100થી 1315 રૂપિયા, તલ કાળા 3230થી 4250 રૂપિયા, તલ સફેદ 1510થી 1971 રૂપિયા, ઘઉં ટુકડા 527થી 603 રૂપિયા, ઘઉં લોકવન 525થી 555 રૂપિયા, મગફળી ઝીણી 850થી 1260 રૂપિયા, મગફળી 940થી 1090 રૂપિયા.
કપાસ 1218થી 1654 રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ્સ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.